નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડાની બ્રેક લાગીને ભાવમાં છેલ્લા ચારથી પાંચ દિવસમાં સો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. વરસાદી માહોલના કારણે જે ગત સપ્તાહમાં આવકો થોડી કપાણી હતી અને હવે નાસિકમાં આવકો થોડી લેટ થાય તેવી સંભાવનાઓ છે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી હોવાથી બજારને હાલ તો ટોન પૂરતી સ્ટેબલ જોવા મળે તેવી સંભાવનાઓ છે. દેશવાર માંગ વધારે આવશે તો બજારમાં હજુ પણ પચાસ રૂપિયાનો સુધારો થઈ શકે છે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, હવે જાણી લઈએ આજના લાલ ડુંગળીના બજાર ભાવ. મહુવામાં લાલ ડુંગળીના ભાવ એકસો બાસઠ રૂપિયાથી પાંચસો રૂપિયા, ભાવનગરની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો પાસઠથી લઈને ચારસો ને ચોર્યાસી રૂપિયા, તેમજ ગોંડલ માર્કેટ યાર્ડની અંદર એકસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને એકતાલીસ રૂપિયા, તેમજ જેતપુર માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકવીસ રૂપિયાથી ચારસો ને છ રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો ત્રણ રૂપિયાથી લઈને બસો ને એકોતેર રૂપિયા, તેમજ તળાજા માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના ભાવ બસો અગિયાર રૂપિયાથી લઈને ચારસો ને એકતાલીસ રૂપિયા, તેમજ ધોરાજી માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ છન્નું રૂપિયાથી લઈને ચારસો ને છવ્વીસ રૂપિયા જોવા મળ્યા હતા. ભાવનગરની અંદર સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો એક રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ એકસો ત્રીસ રૂપિયાથી લઈને પાંચસો ને એકવીસ રૂપિયા સુધી જોવા મળ્યા હતા. તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ બસો એકવીસ રૂપિયાથી બસો ને એકસઠ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.